આ શહેર કોઠળા પોલીસ સ્ટેશન આજે અત્યાધુનિક બનાવવામાં આવ્યું છે અહીંયા જે બંદોબસ્ત માટે લોકો આવતા હોય છે એના વ્યવસ્થા અને ભીની તમામ વ્યવસ્થાઓ અહીંયા કરવામાં આવી છે આ પોલીસ સ્ટેશન તરફથી મને વિશ્વાસ છે કે આ વિસ્તારના સૌ નાગરિકોને નાવી મોટી તકમાં પરત ઝડપતે આવી રહેશે અને એમને કોઈ બી પ્રકારની દૂર તક પોતાને મદદ કરવા માટે નહીં જવું પડે તે પ્રકારની કે શંકાઓ ન્યા ઓકે છે સંપૂર્ણ અને મુખ્ય છે એના સિવાયની માહિતી હમણાં પૂરેપૂરી જ્વારમાં આપ જે કામગીરી ચાલુ છે કામગીરી પૂર્ણ થતા જ

અને એ ફરજ અદા કરવા માટે મારો હંમેશા પ્રયત્ન હોય કે રાજ્યના પ્રત્યેક પોલીસ સ્ટેશનના જે પોલીસ ઇન્સ્પેક્ટરો છે જે એસીપી છે ડીસીપીસ છે જે ફિલ્ડ પર કામ કરે એ લોકોને સૌથી મહત્ત્વની જવાબદારી છે કે પોતાના વિસ્તારના જે નાગરિકો જે નાગરિકોની તકલીફ જે નાગરિકોની સમસ્યાઓ એ એમને ધ્યાનમાં હંમેશા હોવી જોઈએ અને એ ધ્યાનમાં ત્યારે જ આવે જ્યારે બદલાવ બધું લોકોને મળે આ દિશામાં ગુજરાત પોલીસ અધિકારીઓ શું બહુ સારું કામગીરી કરી રહ્યા પરંતુ હજી બી એની અંદર જ્યાં કંઈ આવશ્યકતા હોય ત્યાં હજી વધારે સમય પબ્લિક જોડે લોકો વિતાવો જોઈએ જેથી સામાન્ય નાગરિકને કઈ તકલીફો એ અનુભવે છે એને કયા પ્રકારની ખરેખર એની અંદર બદલાવની જરૂર છે એ સાચી માહિતી ત્યારે જ મળે જ્યારે લોકોને વધુમાં વધુ મળવાનું કરવું હોય એટલે મારો હંમેશા પ્રયાસ હોય છે કે અધિકારીઓ પ્રજા જોડે વધુમાં વધુ સંપર્ક કરે એની વચ્ચે કોઈ પ્રકારનો ગેપનાવો જોઈએ એની વચ્ચેનો બ્રિજ એ માત્રને માત્ર અસંવાદ છે એ સંવાદ વધુમાં વધુ થશે